આવાજ જેવાડ.
હમ.
બેટરી.
નીકળી યાર કાવ ફૂટવાલ.
ફૂટવાલ નહીં ગઈ હે.
કઈ ના, કઈ ના, તો ફૂટવાલ કાઢી લેતા ને દોઈ જ હોડી બાકી જુજી હકા.
એ જે બાબા.
ઊભી રહેજે, ધીમે ધીમે. કઈ ના, કઈ ના. એ ઊભી રે, ઊભી રે, ઊભી રે. પાડવી આવી જા, જલ્દી જલ્દી.
ઈ ગયો.
હા, લે ખેંચ, ખેંચા લાગજે, ખેંચ. ઊભી રે, ઊભી રે, ધીમે ધીમે. જો અહીંયા બધા પડી, જલ્દી ઊભી રહેજે.
એ રે રે, ઓહો હો હો.
જો સારો નીકળ્યા, એવું મહેનત નહીં કરાઈ કે.
હા બાબા, બહુ ખતરનાક છે.
કંટાળેલો હોય કે સવારે પલ્લો રીધો હે.
એલો એલો લેરા, એલો લેને.
તો બહુ બીવડાવશે.
હા,
હે,
હારો કોઈ લા રે નિગીનો રે.
દવાઈ નો હડી ટકા પડતી.
હાતે હારો કોઈ સાળો લા રે.
તમે કાઢે ને હારો ના કાઢે ને.
હે તીન ને પાઇપ નો હડો ના કાઢ્યા તી હારો હે.
હારો એટલે જ કાને
એલા રે અહીં વેટાળા રહેલો હતો તો એટલે હમણે જ પલ્લો હરી વખત એમ તો હે.
ઘોડો રી કા ને મોય જતો કા.
મોય એટલે કે વાહે કે ઉજળો હોઈ જતો હે, એટલે ડીગો ટાઈમ થી પલ્લો રહે ને તો ઉજળો હોઈ જનારો.
હા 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 હા. બો ઈરા એને બાબા તી એલો બી હેતો એને તી હોઈ તી.
કઈ દેખાય પ્રેક્ટિકલ કા યુ કઈ આખનાર એલાન ત્રિશુલ ત્રિશુલ દેખાય કા?
તી. હા.
આ જે સાપ છે, આ સાપનું નામ છે Indian Spectacled Cobra, જેને આપણે ગુજરાતીમાં નાગ તરીકે ઓળખીએ છીએ. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે, જે ખૂબ જ ઘાતક હોય છે. આ સાપ કરડે તો આપણી પાસે લગભગ 1 કલાકનો સમય હોય છે. 1 કલાકમાં આપણે હોસ્પિટલે જઈને ટ્રીટમેન્ટ કરાવી લઈએ તો બચવાની શક્યતા સંપૂર્ણપણે હોય છે. પરંતુ જો આ સાપ કરડે અને આપણે ભગત બુવા પાસે કે દેશી દવા કરાવે તે લોકો પાસે જઈએ અને ટાઈમ વેસ્ટ કરીએ તો આપણું મૃત્યુ નિશ્ચિત છે. આ સાપ અહીં અત્યારે બોરવેલમાં પડેલો હતો અને આ સાપને અત્યારે આપણે આ પાઇપની સાથે જ બહાર કાઢી લીધો છે. ચલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત રેસ્ક્યુ કરીને ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ.
કાણે પડે, કાણે પડે, કાણે પડે ખીલા હતા એમ.
હે,
કાળી નહીં પડેલા હી કાણા.
કઈ નહીં, કઈ નહીં, પાડી દઈએ એ બાજુ છે, વાંધો નહીં.
કાઢે.
હમ.
પાણી પાણી બધું ઘોડે એટલે
નહીં કાબરી એલો હેતો તે.
હા.
કાકડી હોય તે.
ટાઈમ છે કાઢો જ.
ખાતા જ પડ્યો રે લાગે હે.
એલાઈ માન હઈ ને ગયું રે ચારો વાડું ને હાથ જાગે ને ફેરી લે તો લોકો કાઈ નહીં કોલો હકા.
હા.
હા, તો વા લાગતી હતી કાલા કાડા હટી ચીકણાન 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 જતો હતી કાલો.
નહીં લાગ્યો હજુ.
ચલો, આ સાપને આપણે રેસ્ક્યુ કરી લીધો છે.
હા, યોગતા તા કઈ ચાવી હા પાવી હોડો.
કઈ નહીં, એકથી તો નહીં બાકી આપા તો હડે મજાક મસ્તી કહો છે નહીં જરી હપડા હારે.
હા રે, બરાબર.
અમે વગર જરી રહે દામણા નહડા રહે ત્યાં નહીં દોનારો, બાકી જેરી હપડે રહે ને ચાર કોઈ દી મજાક મસ્તી નહીં, કોઈ દી નહીં.
હા, નહીં કહો.
હજુ દામણા નહડા ચાવી હે, એકદા ના ડીગીતા ચાવી હે, બાકી એટલે અમે ઝેર ના રહે એટલે કઈ નહીં.
यहाँ यहाँ નહીં અન ખાકાઈ હો.
યા નહીં ખાઈ હા બી ચાવનારા ને કઈ નથી વગર જરી આપે હે મેન ચારું જ આપણે જરી રહેનાર હે.
પેન કઈ નહીં કોઈ તી. હા
એક ઈ ને તી કાળો તો રાખતે હતી, આપે હાપા નાખતે હતી ને ફોડચો ને તો કામળીઓ રાખતે તો આપે અહીં ચારું જ આપણે જરી બીજે
હા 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 હા. હમ.
ટપકા વાળા રહતી ગુગરી વાળા રેટલ સ્નેક્સ
હો, એલો એલો ઓલો હોય જાય પાછી એને
ટીપકા વાળો રહે તો
તી બો ઝેરી ને.
ટીપકા વાળો રહે તો
ગુગરી વાળા રહતી ગુગરી વાળા.
મોટો જ ગણાય ને રાવો
મોટો જ ગણાય.
એને એ.
ચાલો.
હારો હા.
ચાલો, તો આ સાપોને અત્યારે આપણે આ કોબ્રા સાપને સોનગઢ તાલુકાના સિંગપુર ગામેથી આપણે રેસ્ક્યુ કર્યો હતો અને આ થેલીમાં છે, આ છે ધામણ સાપ, જેને આપણે ગુણસદા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં અત્યારે સહી સલામત રિલીઝ કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે આ ધામણ સાપને આપણે રિલીઝ કરી દઈએ, ત્યારબાદ આપણે કોબ્રા સાપને રિલીઝ કરી દઈશું. ખૂબ જ મોટા સાઇઝમાં છે ધામણ સાપ. જો, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ છે ધામણ સાપની સ્પીડ. ચાલો તો આ કોબ્રા સાપને પણ આપણે અહીં પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. આ સાપે ત્યાં બોરવેલની અંદર કઈ રીતે પડેલો હતો તે તમે વિડીયોમાં જોયું જ છે. જો, આ કોબ્રા સાપને તમે લોકો જોઈ શકો છો. ચાલો, આજા આજા. જો, આ સાપ અત્યારે અહીં આઝાદ છે. જવા દે, જતો રહેશે. ચલો, તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.